નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6માં ચેપ્ટર નંબર 8માં સ્વાધ્યાય 8.1ના કેટલાક દાખલા જોઈશું. એ પ્રશ્નો જોતા પહેલાં આપણે કેટલીક થિયરી જોઈશું. થિયરી એટલે કે કેવી રીતે આપણે મોટા એકમમાંથી નાના એકમમાં આપણે ફેરવી શકીએ છીએ, મોટા એકમને નાના એકમમાં ફેરવી શકીએ છીએ, એને કઈ રીતે દશાંશ સ્વરૂપે લખી શકીએ એ પણ આપણે જોઈ લઈએ પહેલાં, ત્યારબાદ આપણે પ્રશ્ન પર જઈશું. તો અહીં છે 1 રૂપિયો બરાબર 100 પૈસા છે, બરાબર છે? આપણને ખબર છે કે 1 રૂપિયો બરાબર કેટલા થાય? તો 100 પૈસા થાય. તો આપણને આ 1 રૂપિયો બરાબર 100 પૈસા, આપણને કોઈ પૂછે કે 2 રૂપિયા બરાબર કેટલા પૈસા, તો આપણે ફટ દેખીને કહી દઈએ કે 200 પૈસા, 5 રૂપિયા બરાબર 500 પૈસા. પરંતુ આપણને કહે છે કે 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય, તો 5 પૈસા બરાબર કેટલા રૂપિયા? તો 5 પૈસા બરાબર 5ના છેદમાં 100, કારણ કે જુઓ 100 પૈસા બરાબર 1 રૂપિયો, તો 5 પૈસા બરાબર કેટલા? તો 5 ગુણ્યા 1ના છેદમાં 100, એટલે 5ના છેદમાં 100 રૂપિયા. હવે છેદમાં 100 છે એટલે આપણું દશાંશ ચિહ્ન ક્યાં આવશે? તો 2 અંક છોડીને, તો આ 5 તો ખરો જ, એના પછી કોઈ અંક નથી એટલે 0 પોઈન્ટ, પછી ત્યાર પછી આવશે દશાંશ ચિહ્ન અને 0, તો 0.05 રૂપિયા. તો એવી જ રીતે 25 પૈસા એટલે શું થશે? 25ના છેદમાં 100 રૂપિયા, છેદમાં 100 છે એટલે 2 અંક છોડીને આપણું દશાંશ ચિહ્ન આવે તો 0.25 રૂપિયા. ત્યારબાદ 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, બરાબર છે? તો આપણે આ મીટર બરાબર 100 સેન્ટીમીટર ખબર છે, એટલે આપણને કોઈ કહે કે 5 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર, તો 5 ગુણ્યા 100 એટલે 500 સેન્ટીમીટર આપણે જવાબ આપી દઈએ, બરાબર? પરંતુ આપણને 7 સેન્ટીમીટર એટલે કે નાનો એકમ આપેલો છે એને મોટા એકમમાં ફેરવો, તો 7 સેન્ટીમીટર બરાબર કેટલા થાય? તો આપણને ખબર કે 100 સેમી બરાબર 1 મીટર, તો 7 સેમી બરાબર કેટલા? 7 ગુણ્યા 1ના છેદમાં 100, તો 7ના છેદમાં 100 મીટર, છેદમાં 100 છે એટલે 2 અંક છોડીને પોઈન્ટ આવે તો 0.07 મીટર. 35 સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો 35ના છેદમાં 100 મીટર, 2 અંક છોડીને 100 છે છેદમાં એટલે દશાંશ આવે એટલે 0.35 મીટર. ત્યારબાદ છે 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 1000 ગ્રામ. તો આપણે હવે 1000 ગ્રામ, 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ લખી શકીએ? હા, લખી શકીએ. તો આપણને 5 ગ્રામ બરાબર કેટલા ગ્રામ, એ કેટલા કિલોગ્રામ? તો 5 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? તો 5 ગુણ્યા 1ના છેદમાં 1000, એટલે 5ના છેદમાં 1000 કિલોગ્રામ. હવે જુઓ છેદમાં 1000 છે એટલે 3 અંક છોડીને દશાંશ ચિહ્ન આવે, તો 1, 2 અને 3 અંક છોડીને દશાંશ ચિહ્ન. તેવી જ રીતે 25 ગ્રામ બરાબર તો 25ના છેદમાં 1000, તો 0.025 કિલોગ્રામ.
ત્યારબાદ છે 375 ગ્રામ બરાબર કેટલા? તો આપણને ખબર છે કે 375ના છેદમાં 1000, તો છેદમાં 1000 છે એટલે 3 અંક છોડીને દશાંશ ચિહ્ન, તો 1, 2 અને 3 અંક છોડીને દશાંશ ચિહ્ન આવે. 1 લીટર બરાબર કેટલા? તો 1000 મિલીલીટર. તો અહીં 5 મિલીલીટર બરાબર કેટલા થાય? તો 0.05 લીટર. તો આવી રીતે જ તમે જોઈ લો, આ રીતે તમે એને નાના એકમને મોટા એકમમાં ફેરવી શકો છો અને દશાંશ સ્વરૂપે પણ લખી શકો છો. તો તેવી જ રીતે આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 6. તો 2 મિલીમીટર બરાબર આપણે એને સેન્ટીમીટરમાં ફેરવવાના છે. તો ચાલો ફેરવીએ. તો 2 મિલીમીટર બરાબર કેટલા થાય? તો 1 સેમી બરાબર આપણને ખબર છે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. તો આપણે 2 મિલીમીટર બરાબર આપણે શોધવાના છે કે કેટલા સેન્ટીમીટર. તો એમ પણ લખી શકીએ આપણે 10 મીમી બરાબર 1 સેન્ટીમીટર. તો 2 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો 2 ગુણ્યા 1 એટલે 2ના છેદમાં 10, છેદમાં 10 છે એટલે એક અંક છોડીને દશાંશ આવે એટલે 0.2 સેન્ટીમીટર. જુઓ અહીં 30 મિલીમીટર બરાબર તો 30ના છેદમાં 10 સેન્ટીમીટર, 0 0 ઉડી જાય તો જવાબ આવે 3 સેન્ટીમીટર. અહીં 116 મિલીમીટર બરાબર તો 116ના છેદમાં 10 સેન્ટીમીટર, છેદમાં 10 છે એટલે એક અંક છોડીને દશાંશ ચિહ્ન આવે એટલે કે પોઈન્ટ આવે તો 6 છોડીને અહીં દશાંશ આવે એટલે 11.6 સેન્ટીમીટર. હવે છે 4 સેન્ટીમીટર બરાબર 2 મિલીમીટર, 4 સેન્ટીમીટર અને 2 મિલીમીટરને આપણે ફેરવવાના છે. તો આને એમ લખી શકાય 4 સેન્ટીમીટર વત્તા 2 મિલીમીટર. તો આપણે 4 સેન્ટીમીટર એમને એમ રવા દેવાના. આ 2 મિલીમીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો 2ના છેદમાં 10 સેન્ટીમીટર એટલે 0.2 સેન્ટીમીટર. આ બેનો સરવાળો કરીએ કે 4 અને 0.2, અહીં કંઈ નથી પોઈન્ટ એટલે અહીં લખી શકીએ 0, તો 2 એટલે 4.2 સેન્ટીમીટર આપણને જવાબ મળે. ત્યારબાદ 162 મિલીમીટર છે તો એને પણ એ જ 162ના છેદમાં 10 સેન્ટીમીટર એટલે અહીં છેદમાં 10 છે એટલે એક અંક છોડીને દશાંશ ચિહ્ન. 83 મિલીમીટર હોય તો એ પણ 83ના છેદમાં 10 સેન્ટીમીટર, એક અંક છોડીને દશાંશ ચિહ્ન આપણું આવે. બરાબર છે. ચાલો આગળનો પ્રશ્ન આપણે જોઈએ. તો આગળ છે પ્રશ્ન નંબર 7. અહીં આપણને કંઈ જ નથી કીધું કે સંખ્યા રેખા પર કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે નીચેની સંખ્યાઓનો સમાવેશ થશે અને કઈ પૂર્ણ સંખ્યા આપેલ દશાંશ સંખ્યાની નજીક છે એ તમારે જણાવવાનું છે. તો જુઓ અહીં તમને દશાંશ આપણને પૂર્ણ સંખ્યાઓ આપેલી છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 સુધી આપી છે. તમારે આ સંખ્યાઓ છે, આ બધી સંખ્યાઓ કોની વચ્ચે આવશે એ તમારે જણાવવાનું છે અને કોનાથી વધુ નજીક હશે. તમને એટલો ખ્યાલ હોવો જોઈએ કે દશાંશ ચિહ્ન તમે સ્કેલ તો જોઈ જ છે. તો શું આવે, કેટલા કાપા આવશે? અહીં 9 કાપા આવશે અને 10 ભાગ આવશે. એટલે 0 પછી 0.1, 0.2, 0.3, 0.4 એવી રીતે 0.9 સુધી. ત્યારબાદ શું થઈ જશે? 1.0, ત્યાર પછી 1.1, 1.2, 1.3, 1.4, 1.9 સુધી, ત્યારબાદ થઈ જશે 2.0, ત્યારબાદ 2.1, 2.2, 2.3. આ રીતે આપણી દશાંશ સંખ્યાઓ હોય. તો અહીં 0.8 છે તો કોની વચ્ચે આવે? તો ઓબ્વિયસ છે 0 અને 1ની વચ્ચે. અને કોની નજીક આવે? તે કોની નજીક આવે? તો તમે જોઈ શકો છો કોની નજીક આવે, તો 0.8 એ 0 કે 1ની કોની નજીક આવે? તો 1ની નજીક, વધુ નજીક છે. 5.1 તો 5 અને 6ની વચ્ચે એ કોની નજીક છે? તો આપણે સ્કેલ હોય ખબર હોય તો ખબર હોય કે 5.1 5 પછી તરત જ આવે, તો 5ની વધુ નજીક છે. તેવી રીતે 2.6 તો 2 અને 3ની વચ્ચે આવે, તો એ કોની વચ્ચે નજીક છે? તો 3ની વધુ નજીક છે. તો આ રીતે આપણે આને કરવાનું હતું, બરાબર છે. ત્યારબાદ નીચેની સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો. 0.2, 1.9, 1.1 અને 2.5ને તો દર્શાવીએ. અહીં આપણે એક સંખ્યા રેખા લઈ લઈએ. આ આપણે એક સંખ્યા રેખા લઈ લીધી, બરાબર છે. ચાલો, આપણે પહેલી સંખ્યા કઈ છે? 0.2 છે. કઈ છે? 0.2. તો પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે કોની વચ્ચે આવશે 0.2. તો 0.2 છે એ કોની વચ્ચે આવશે? તો 0 અને 1ની વચ્ચે આવે. તો અહીં આપણે લખી દઈએ 0, અહીં લખી દઈએ 1. તો અહીં જુઓ, અહીં આપણે કેટલા ભાગ કરવાના આના? તો 10 ભાગ, એટલે કેટલા કાપા દોરવા પડે? 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એટલે અહીં આપણે અહીં 1 લખી દઈએ, અહીંયા 1 લખતા નથી, બરાબર છે. તો ચાલો, આના પછી કઈ સંખ્યા આવે? 0 પછી 0.1, 0.2, 0.3, 0.4, 0.5, 0.6, 7, 0.8, 0.9 અને ત્યારબાદ શું થઈ જાય? 1.0 થઈ જાય. તો આપણી સંખ્યા ક્યાં છે? 0.2 આ. તો અહીં આપણે નામ આપી દઈએ બિંદુ એ. તો અહીં તમારે લખવાનું બિંદુ એ એ સંખ્યા 0.2 દર્શાવે છે, બરાબર છે. તેવી જ રીતે ત્યાર પછી છે 1.9. તો 1.9 ક્યાં આવશે? તો આપણને ખબર હોવી જોઈએ કે 1.9 કોની વચ્ચે આવશે? તો 1 અને 2ની વચ્ચે. તો એના માટે તમારે સંખ્યા રેખા દોરવી પડે.
તો આ છે સંખ્યા રેખા. તો 1 અને 2ની વચ્ચે આવે, તો અહીં હું લખું છું 1 અને અહીં લખું છું 2. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10મો ભાગ થઈ જશે, બરાબર? એટલે આપણે 10 ભાગ વચ્ચે કરવાના અને સરખા ભાગ કરવાના. તો આના પછી કઈ આવે? 1 પછી તો 0.1, 1.2, 1.3, 1.4, 1.5, 1.6, 7, 1.8 અને 1.9. ત્યારબાદ થઈ જાય 2.0. તો આપણી સંખ્યા ક્યાં આવી ગઈ? અહીં આવી ગઈ. એને નામ આપી દઈએ બી. તો અહીં આપણે લખી શકીએ કે બિંદુ બી એ 1.9 દર્શાવે છે. તેવી જ રીતે 1.1 છે એ પણ 1 અને 2ની વચ્ચે આવશે. 2.5 છે 2 અને 3ની વચ્ચે આવે. ત્યારબાદ છે અહીં આપેલ સંખ્યા રેખા ઉપર બિંદુ એ, બી, સી, ડી કઈ દશાંશ સંખ્યાનું નિરૂપણ કરો. તો આપણે અહીં એ છે, તો અહીં જો 0 છે, 0 પછી કઈ આવશે? તો 0.1, 0.2, 0.3, 0.4, 0.5, 0.6, 0.7 અને 0.8 આવશે. તો નવમા પ્રશ્નમાં આવશે 0.8, એટલે કે બિંદુ એ. ચાલો, બિંદુ બી માટે તો આ 1.0 થઈ જશે અહીં, પછી 1.1, 1.2 અને આ છે 1.3. તો બિંદુ બી. અહીં સી, તો અહીં 2.0 છે, ત્યારબાદ 2.1 અને આ 2.2, એ છે બિંદુ સી. ત્યારબાદ અહીં 1, 2.1, 2.2, 2.3, 2.4, 2.5, 2.6, 2.7, 2.8, 2.9. તો આ છે આપણું બિંદુ ડી, બરાબર છે? તો આ રીતે આપણે એને સંખ્યા રેખા પર દર્શાવી શકીએ. ત્યારબાદ છે દાખલા નંબર 10. એમાં આપણને બી કીધું છે કે આ બે દાખલા છે, એમાંથી હું તમને એક બીજો કરાવું છું. ચણાના નાના છોડની લંબાઈ 65 મિલીમીટર છે, તો લંબાઈ સેન્ટીમીટરમાં દર્શાવો. તો આપણે લંબાઈ કેમાં છે, શેમાં છે? તો 65 મીમી. આપણને ખબર હોવી જોઈએ કે 1 સેન્ટીમીટર બરાબર આપણે જોયું, અહીં આપણે જોયું ને કે 1 સેન્ટીમીટર બરાબર કેટલા છે? 10 મિલીમીટર. કેટલા છે? 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. તો આપણે 65 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો અહીં આપણે લખી શકીએ ને કે 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર.
તો માટે 65 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો 65 ગુણ્યા 1ના છેદમાં 10, તો થઈ જાય 65ના છેદમાં 10, તો શું આવે? 6.5 સેન્ટીમીટર. બરાબર છે? તો ચાલો, આજે આપણે અહીં જ અટકાવીએ છીએ. આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.